શ્રી દિગંબર જૈન સમાજ અલકાપુરી વડોદરા શ્રી 1008 ચિંતામણી પાર્શ્વનાથ દિગંબર જૈન મંદિર તથા નવગ્રહ જિનાલય દ્વારા પરમ પૂજ્ય શ્રી 105 ચંદ્રામતી માતાજીનો 25મો દીક્ષા જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. જે સંદર્ભે અગ્રણીઓ દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે 25મી એપ્રિલના રોજ 25 વર્ષ પહેલા આચાર્ય ગુરુદેવ ભરત સાગરજી મહારાજના હસ્તે દિવ્યમતી માતાજી, જેમની સંસારી નામ છે, તેમણે પાદરા મુકામે દીક્ષા ગ્રહણ કરી અને આજે એમનો 25મો દીક્ષા જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. જેનો આશય સંયમના પથ પર ચાલવું એ આત્માને ઓળખવાનું છે. આત્મામાંથી પરમાત્મા થવાની પ્રક્રિયા છે અને એમાં દરેક વ્યક્તિ જોડાય છે. દરેક વ્યક્તિને મોટિવેશન મળે એ આશયથી 25મો દીક્ષા મહોત્સવ ઉજવાયો હતો. જેમાં સૌ પ્રથમ સવારે માતાજી સાથે 25 વર્ષના કારણે 25 અખંડ સૌભાગ્યવતી નારીઓ દ્વારા સૌભાગ્ય શોભાયાત્રા કરવામાં આવી હતી. ત્યારબાદ માતાજીને પંચ પ્રક્ષાલય દ્વારા માતાજીને બિરાજમાન કરી એક બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું. 25 બાળકો પોતાના જીવનમાં કાયમી સંયમ લેશે તેવી દીક્ષા લીધી હતી. સમસ્ત જીવ, સમસ્ત જગત જ્યારે અત્યારે અહિંસાને બદલે હિંસામાં લપેટાઈ રહ્યો છે, ત્યારે આપણે સૌ અહિંસાનું પાલન કરી દરેકનો આત્મા પરમાત્મા સમાન છે તેવી ભાવનાથી દરેકને આવું મનોબળ પૂરું પાડે તે માટે દીક્ષા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
25મી એપ્રિલ આજના દિવસે 25 વર્ષ પહેલાં આચાર્ય ગુરુદેવ ભરતસાગરજી મહારાજના હસ્તે દિવ્યમતી માતાજી, જેનું સંસારી નામ છે, તેમને પાદરા મુકામે દીક્ષા ગ્રહણ કરી અને આજે એમનો 25મો દીક્ષા જયંતિ મહામહોત્સવ અમે ઉજવી રહ્યા છે. એની પાછળનો આશય સંયમના પથ પર ચાલવું એ આત્માને ઓળખવાનું છે, આત્મામાંથી પરમાત્મા થવાની પ્રક્રિયા છે અને એમાં દરેક વ્યક્તિ જોડાય, એમાં દરેકને મોટિવેશન મળે એ આશયથી આ 25મો દીક્ષા મહામહોત્સવ ઉજવી રહ્યા છે. એમાં સૌ પ્રથમ સવારે માતાજી સાથે 25 વર્ષના કારણે 25 અખંડ સૌભાગ્યવતી નારીઓ દ્વારા શોભાયાત્રા કરવામાં આવી. ત્યારબાદ માતાજીને પાંચ પંચ પાદ પ્રક્ષાલન દ્વારા બિરાજમાન કરી એક બુકનું વિમોચન કરવામાં આવ્યું. હવે 25 બાળકો દ્વારા પોતાના જીવનમાં કાયમી સંયમ લેશે એવી જાતનું સંયમ માટે પ્રતિજ્ઞા લેશે. માતાજીને જે 25 વર્ષ ચાતુર્માસ કર્યો ત્યાં 25એ 25 વર્ષમાં લોકોને બોલાવી એમના ત્યાંથી અને માતાજી આશીર્વાદ આપ્યા.
અને અનુમોદના કરી આ સંયમ દિવસની. ત્યારબાદ માતાજીનું ગુણાનુવાદ કરવામાં આવશે, માતાજીના આશીર્વાદ લેવામાં આવશે અને એમ કરીને સમસ્ત જીવ, સમસ્ત જગત જ્યારે અત્યારે અહિંસાને બદલે હિંસામાં આપણે લપટાઈ રહ્યા છે, એકબીજાના વેર પુષ્કળ રહે છે, તેવા સમયે આપણે સૌ અહિંસાનું પાલન કરી ભાતૃભાવ અને દરેકનો આત્મા એ મારા આત્મા સમાન છે તેવી ભાવનાથી અને દરેકને આવું મનોબળ થાય એવી ભાવનાથી આ મહામહોત્સવ દીક્ષા જયંતિ ઉજવી રહ્યા છે.
જય જિનેન્દ્ર. આજે અલકાપુરી મંદિરમાં અમારા gujarat સંત કેસરી આચાર્ય શ્રી ભરત સાગરજી મહારાજના સુશિષ્યા છુલ્લિકા રત્ન 105 ચંદ્રમતી માતાજીની દીક્ષા જયંતિનો ઉત્સવ એટલે કે સંયમ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. સંયમ દિવસ એટલે કે દીક્ષા દિવસ, અને આજે એમની દીક્ષા દિવસને 25 વર્ષ પૂર્ણ થયા છે. ભક્તગણ ભાવ વિભોર થયો છે અને વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું છે. જેમ કે તમે જોઈ શકો છો કે અહીંયા સમગ્ર દિગંબર જૈન અલકાપુરી સમાજ ઉપસ્થિત છે. આમની ઉપસ્થિતિમાં લગભગ 25 બાળકોએ સંયમિત લાઈફ જીવવાનો નિર્ણય કર્યો છે, માતાજીની આજ્ઞાનું પાલન કર્યું.